તો બીજી તરફ રાણાવાવમાં સગીરાનો પીછો કરી જાતીય સતામણી કરનાર શખ્સને પણ કોર્ટે સજા ફટકારી છે, જેમાં આ કેસના આરોપીને કોર્ટે 3 વર્ષની સખ્ત કેદની સજા ફટકારી છે. રાણાવાવના આંબેડકર નગરમાં રહેતો યજ્ઞેશ ઉર્ફે યોગેશ દેવા મકવાણા નામનો શખ્સ સગીરા સાથે જબરદસ્તીથી પ્રેમ સંબંધ બાંધવા અને શરીર સંબંધ બાંધવાની માંગણી કરી અવારનવાર પીછો કરી હેરાન કરતો હતો અને જાનથી મારી નાખવાની ધમકી આપી જાતીય સતામણી કરતો હતો, જેમાં અંતે સગીરાના પિતાએ યોગેશ સામે પોક્સો એક્ટ હેઠળ ફરિયાદ નોંધાવી હતી, જે કેસ કોર્ટમાં ચાલી જતા પ્રોસિક્યુશન તરફે પબ્લિક પ્રોસિક્યુટર સુધીરસિંહ જેઠવા દ્વારા 11 દસ્તાવેજી પુરાવાઓ તથા 6 સાહેદો તપાસવામાં આવ્યા હતા તથા સરકાર તરફે દલીલો કરવામાં આવી હતી. ત્યારે બંને પક્ષોની દલીલો સાંભળી યજ્ઞેશ ઉર્ફે યોગેશને એડી ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ પીએચ શર્મા દ્વારા તકસીરવાન ઠરાવી 3 વર્ષની સખત કેદની સજા તથા રૂપિયા 10,000 દંડ ફટકારતો હુકમ કરવામાં આવ્યો છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.